ડભોઈ તાલુકામાં ધોધમાર વરસાદથી વાહન વ્યવહાર ખોરવાયો. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
શું થયું છે?
આ સાહેબ, જે ભિલોડિયાથી કાશીપુરા મેન રોડ છે એમાં અરણ્યાવાળો અ, પુલ છે, પછી આસગોલવાળો પુલ છે અને જે અ, સુરજગોડાની બાજુમાં અડધો કિલોમીટરની આગળ એક રસ્તો છે. હવે એનીમાં જે સ્કૂલના જે છોકરાઓ છે એ ગુંડીચા અને હાંડોદને એમ ભણવા જાય છે. હવે પ્રાઇવેટ બસો આવે છે પણ આવતી નથી, કારણ કે નાળું તૂટી ગયું છે, એટલા માટે કોઈ કે એકસો આઠ કે કોઈ બાઇકવાળો પણ આવી શકતો નથી. એટલા માટે મેં એવું કહેવા માગું છું કે જે કંઈ ઉપલા કંઈ અધિકારી હોય, જે કંઈક સાહેબો હોય, એ આ તા- નાળું તો ઊંચું લેવાનું છે, પણ એ ઊંચું તો અમને ચોમાસામાં કંઈ થવાનું નથી, પણ જે તમે આના પર મરામત કરીને કે રિપેરિંગ કરીને અવર જવર માટે રસ્તો અમારો કરી આપો તો અમારે સારું છે સાહેબ, નહીં તો એ તો પછી ભગવાન ઉપર આધાર છે.
કેટલા ગામો છે તમારા?
હવે સાહેબ, એમાં એક ગામો પાંચ ગામો છે અમારા.
કયા કયા ગામ?
સુરજગોડા, આસગોલ, અરણ્યા, પરા અને સુરજગોડા.
અતિ ભારે વરસાદના કારણે અમારા પાંચ ગામમાં અરણ્યા, સુરજગોળા, પરા, આસગોલ એવા પાંચ નાળાનું ધોવાણ થઈ ગયેલું છે. તો તમામ જગ્યાએ અમારી વ્યવસ્થા જવા આવવા માટે થાય, એકસો આઠની વ્યવસ્થા થાય અને અ, તાત્કાલિક કર્મચારીઓને અમારી નમ્ર છે કે તેઓ અમને વ્યવસ્થા કરી આપે.
શું થયું છે?
નાણાં ધોવાણ થઈ ગયા છે, કોઈ જાય એવું છે નહીં. ડિલિવરી હોય તો પણ અઘરું છે, એકસો આઠ આવે તો ટુ વ્હીલ પણ જવાનું અઘરું છે અમારા માટે. અને જાન અમારી માંગ છે કે અમારા પાંચેય જગ્યાના પાંચેય ગામના નાળા છે તે વ્યવસ્થિત થાય અને કામગીરી શરૂઆત થાય એ પ્રમાણે અમારી નમ્ર અરજ છે કર્મચારીઓને, અધિકારી સાહેબને.
એટલે આખું નાળું ધોવાઈ ગયું?
હા.
કઈ કઈ જગ્યાનું?
સુરતગોળા, અરણ્યા, પરા અને આસગોલ જતા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.